હા બોલો બોલો રાજેશભાઈ વાત કરી દી હા એસીપી સાહેબરે વાત કરી જેસીપી સાહેબરે વાત થઈ ગયા પછી મકવાણા સાહેબનો ફોન આવ્યો શું કીધું એસીપી સાહેબને એસીપી સાહેબને કીધું મે કે બધે નઈ પોછી ગયા તમારો એક નું પોચા છે બરોબર હા હા અને અને મે કીધું બધાઈ ન આપી શકે ને જલાલ સાહેબને બદલવાનો કે છે હા હા મને કે કામ કરો ને મારી ઓફિસ માં લઈ લો એમને ને એટલે પણ અહીંયા રાખો ને મને એટલે ઈ તો હવે મારે કાલ આટલી આ પાડી છે એટલે હવે એને કહી દઈશ કે સાહેબ ઈ તમે ઝાલા સાહેબ ને એમ કહી દેજો કે ભાઈ એમ તમે ડિસ્ટર્બ ન કરતા તમ કીધું તમારું તમને આવી જશે એટલે તમારે ઝાલા સાહેબ ને ઝાલા કેટલા માંગે છે પચીસો હે પચીસો પચીસો હમ હમ पर पाचो ये हो जाता है ये अपने बात करी इतना है तुम मनुष्य ज़ल्द से ज़ल्द अपने ढाह पड़ी है ना हाँ हाँ तो ये पाचो अवैस्थिप ज़ल्द से ज़ल्द बेन होती है बेन है करूँ पढ़ी है उताई मैं अपने राजस्व रूप में काम तो करो चाहिए अपनी बीच जगह उपेन करी होगी पैसा जने चौथा हुए तो � <laughs> आइने रेवाटियम चाहिए लोग भाई मुनायो पावे जो भले न्यारे, न्यारे जो ये यूँ कहीं देश ये सैफ ने कहीं देश की काम न्यारा कर से खाली ज़्यादा सैफ ने सोचना आप ही देख रहे हैं ये मैं त्यान काम करवा दे तब मैं डिस्टर्ब ना करता ये वो केवल है दुबारा आप रह ये सिर्फ सैफ ने एक नहाचुले होना ये મન બોલાવ્યો છે મને તમારા માટે મને ફોન આવ્યો તો હ હા મને કહો હું ચલુ મેં કિдай વાત હતી હ હા એટલે મને કે મે કે સાહેબ સીધો પરહ ત્યાં ગયો તો મને ખબર નઈ પણ નોતા મુ કોણે સાહેબ ઓફિસમાં હ હા અત્યારે આવી ગયા સર છે આવી ગયા મને કીધું હમણાં ઓ રોલ કોલ કામ પતી જાય ને પછી એક મારું એક કામ છે બારી પતાવું ને પછી કે ફોન કરો ભાઈ તમે આવજો એટલે જાન હું આવીશ પછી પતાવું ને પછી હું આવીશ I'm going to go to the next one. I'm going to go to the next